માથે કેમ લેવું? આમ કઈ નક્કી ન હોય.
એ જય શ્રી કૃષ્ણ દક્ષાબેન, આવીને તરત ચા બનાવવા માંડ્યા.
મહેમાનને સા પીવરાઈ દે.
કેવી ચા બનાવીશ પાછા કેજો. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં જ હશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે મસ્ત નાહી ધોને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આજે તો સવારમાં વહેલા વહેલા પણ જાગી ગયા છીએ, શિરાવી કરીને નવરા પણ થઈ ગયા છીએ અને વહેલા વહેલા જાગી ગયા છીએ. દુકાને રાબેતા મુજબ કામ પણ ચાલુ કરી દીધું હતું ને અત્યારે વાગ્યા છે સાડા નવ અને મારા મમ્મી કરે છે ધુજાળા, કારણ કે એ ધુજાળા કરે છે ને એટલે મને કહે છે કે બધું હમું નમું બધું મેકાય, કારણ કે કંઈક નવું પાટિયું ગોઠવું છે, કાનાને ઉપર બિરાજમાન કરવાના છે, જેમ કે મેં તમને આગળ વાત કરી હતી એમ. કારણ કે નીચે પાટલો છે ને થોડું કેવરાતું, પરજાની બધા આવે ને તો કાના રમવા મળે એમ કે આને એને લાગે રમકડું છે, તેટલા માટે કાનાનું મસ્ત એક પાટિયું ગોઠવું છે, એના પર આપણે કાનાને બિરાજમાન કરીશું. અને અને આ બધું સૂનો ને એવું બધી મારા મમ્મી કરે છે અત્યારે. જો એ પાટિયું સાફ કરીને એ પાટિયું મારા મમ્મીએ બધાએ થઈને લગાડી દીધું અને આટલામાં સૂનો થઈ ગયો છે અને આટલો ભાગ જે બાકી છે અને આ સૂનો આટલો થઈ ગયો છે. અને મારા વાટે છે, મારા શેટી આમ થોડીક સાઈડમાં મુકરાવાની છે, તો કાંઈ વાંધો નહીં, પછી પાછા મળ્યા. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. બ્લોગનું સ્ટાર્ટિંગ તો મેં સવારે કરી જ વાળ્યું હતું અને અત્યારે તમને અવાજ તો આવતો જ હશે, કારણ કે અત્યારે ધોધમાર વરસાદ આવે છે. કારણ કે બે ત્રણ દિવસથી વરસાદ આવતો નહોતો ને એટલે એમ થયું કે વરસાદ ગયો, પણ આજે એવો વરસાદ પડી ગયો છે ને વાત પૂછોમાં. આમ જો આ અમારા ફળિયામાં કે પાણી નથી થામતું, ગાગર ને આંડા ને બધું સલકાઈ ગયું છે. ડોલું બોલું બધું મારા મમ્મીએ ભરવા મૂકી દીધું છે. એક જ ધારો આવે છે, પાણી ભરાઈ ગયું છે. અને આવો આમને આમ ઘડીક આવી જાય ને તો સારું, કાંઈ વાંધો ન આવે. અને એક જોતા તો પાણ હતું તો થઈ ગયું હશે, કારણ કે ખેડૂતને બે ત્રણ દિવસથી ઉપાધિ થતી હતી વરસાદ આવશે કે નહીં આવે, પણ પાણ વગું થઈ ગયું ને એટલે કાંઈ વાંધો નહીં. કાબા બહુ વરસાદ આવે છે ને આ બે આમ જો નિશાળે થઈને ડાયરેક્ટ નાવા જ મળ્યા. એ લબાડ વાહ, એ શું કરશો? અમે પલાળ્યા લે.
મને પણ હરુડાને બીક લાગે.
ઈ જો લા પાણી આવે છે ઉપરથી હારું અને ડાયરેક્ટ ટાંકામાં જઈને એ રીતે કરે છે, કાંઈક ગોઠવે છે. જો કાંઈ નથી થતી એલા. એ પતિકા
આમ તારી નાખીને ગાવા દે અંદર.
આમ જો આમ જો કઈ તો ગોટિયા, આમ જો આમ જો બે રમતું કરે છે. આમ જો તો પાણી ભરાણું છે ને તે એ વાગી જાહે. વૈયા ગયા. અને મારા મમ્મીને વીજળીની બહુ બીક લાગે ને તે બેહી ગયા.
પાણી ભરવું છે ભરી લઉં, પણ કેમ ભરવું?
એ કે પાણી ભરવું પણ કેમ ભરવું? અને આમ જો સુનો બુનો કમ્પ્લીટ કરી નાખ્યો છે ને એવું મસ્તીનું ચકાચક કર કરી નાખ્યું છે. અને અહીંયા જો આ બધું મંદિર મેં ગોઠવી દીધું મસ્તીનું. જો આ બધું અહીંયા મારા કાનવડા જો ટાઢ ન હોય ને મસ્તીનું બધું ગોઠવી વાળ્યું છે. અને વરસાદ જો પાછો ચાલુ થઈ ગયો છે. વરસાદ રહી ગયો છે ને અમે આવ્યા છીએ અમારા મામીની ખબર કાઢવા, કારણ કે મારા મામીએ આંખનું ઓપરેશન કરાવ્યું છે. એને એક આંખમાં વેલ હતી તે વેલ ઉતરાવી છે. કાલે તો પાટો ને એવું બધું બાંધ્યું હતું એટલે નહોતું બતાવ્યું મેં તમને. પણ અત્યારે જો ડૉક્ટરે આમ કાંઈક કોટનનો ગાભો મૂકવાનો કીધો છે અને ચશ્મા પહેરી રાખવાના કીધા છે અને બહુ ખખરે છે ને એમ કહે છે. એટલે અમે આવ્યા હતા ખબર કાઢવા મારા મામીએ. ક્રિશા,
સતીશ પાછો વયો ગયો તો સતીશ તું તો એ તેથી પણ ગયો તો ને ભજનમાં.
એ જય શ્રી કૃષ્ણ. દક્ષાબેન આવીને તરત ચા બનાવવા માંડ્યા.
જય શ્રી કૃષ્ણ. મહેમાનને સારો પાઈ પડે.
અચાનક પધરામણી કરી તમે પણ.
પેંડા ખાવા આવ્યા અમે, વાત સાંભળીને એટલે બ્લોગ જોઈને આવ્યા.
પેંડા ખાવાની હાસુ બોલ ના રે ના, હાંજે તું કોઈ દી આવ્યો જ નહીં, મને ખબર છે.
અમે બ્લોગ જોઈને એટલે અમને એમ કે પેંડા ખાવા જોઈએ.
કારણ કે આજ તું મામીને ખબર કાઢવા આવી, મને ખબર છે.
ના ના, અમે મારા હાહુ મેં હાલો આપણે પેંડા ખાવા જઈએ.
લે હાલે તાર હા હોય આવ્યા. એ જય શ્રી કૃષ્ણ શારદા માસી.
હા, જય શ્રી કૃષ્ણ.
તો વાંધો નહીં. લે જેનો આ જેનો
હા મજા આમ જા, આમ આમ હા મજા.
અમારા માસી આવ્યા છે, અમારા લાડકા માસી છે,
હા, આ માસી બહુ સારા.
બહુ સારા ને. આ માસી બધાને ઓળખતા દેશો તમે, બધા કોમેન્ટ કરી દેજો કોણ કોણ આ માસીને ઓળખે છે એમ.
હા.
માસી બે દે બે.
હા, લીલા બેન ને એમ. પછી સંધુની બધા કહે કે લીલા બેન તો ન્યા જ રહેશે.
ઓલો પાણી તો કે
હા, નાની બા હોય બેઠા છે કેવા.
નાની બા ને હમણાં થોડાક દીથી નવરા નહોતા રહેતા.
નવરી પણ તાર બની એમ કે હવે મન એકલા ક્યાં બે કાળિયાનું કઈ નેઠો ન હોય.
હા ભાઈ, એ બિચારી એમ તો ઘણું થોડુંક કરતા હોય.
એટલે હા.
હારી સા બનાવજો હું માસી.
હા. કાંઈ નહીં, આ વિડીયા વાળા ભાઈને કેવું છે કે અમારે એક વીડિયો ઉતારી દેશો
તું તારી જ દઉં ને તે વાંધો નહીં,
તો અમારે ઉતારવો છે. પણ મને ટાઈમ મળે ને તો હું કહીશ હો વીડિયો વાળા ભાઈ.
વાંધો નહીં. કાલ જવાના છો નીંદવા?
બહુ નક્કી નહીં, કાંઈક છે ને બીક લાગશે તો નહીં જાવ, નકર જાય.
હેની બીક?
એ ઓલે હા પોલ્યા બીક લાગે.
હા પોલ્યા, હા પોલ્યા એટલે અણસલા.
હા, મારી પાસે ઈળું, હા, મારી પાસે ઈળું હોય એની બીક અને
અણસલા કીધું મમ્મી મેં, અણસલા. પછી મામી જેવું થાય કે વાયર પડ્યો છે.
પછી એવાની બીક લાગે. પણ ના ના, જાવું તો છે, ખેતરમાં જવાનો શોખ બહુ છે, વાડીએ જવાનો શોખ છે, એટલે જાવું તો છે.
હા હમ સા જો દક્ષાબેને બનાવી નાખી છે મસ્ત ગરમા ગરમ, બધાને મહેમાનને પાઈ દેવી.
એ બધી બધી વિડીયો ઉતારશે.
મહેમાનને સા પીવરાઈ દે.
હા બસ એટલી જ.
થોડીક જ નાખજો સતીશ. તઈ
અરે લે
બહુ ઝાઝા દિવસે મહેમાન આવે.
ના તોય
એ ભાઈ એમાં બહુ સાથ દીધી છો.
પણ હવે પણ આમાં કેટલીમાં કાંઈ નથી માસી, કાંઈ લીલાબેન
એ બસ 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 બસ, એ ના ના, એ પણ બસ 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 બહુ, અરે પણ બહુ સાથ થઈ જાય.
ખોટું એમ આવતો લીલા બેને ક્યાં
બસ, હા,
કેવી સા બનાવીશ પાછા કેજો.
બહુ સારી બનાવી.
પી લો એટલે કહું.
હમ
પીધા એની કેમ હારી ખબર પડે?
વિડીયો આજ મામીનો જ મૂકવાનો છે કે મામીએ આંખની વેલનું ઓપરેશન કરાવ્યું છે, એટલે બધા હગાવાળાને ખબર પડી જાય ને
ના ના, સા બહુ સરસ, સા બહુ સરસ બને છે. અને પાછા આવીશ.
પાછા.
હા, હવે તમારે ઘરે આવો. સા પીવા.
બીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને સૌપ્રથમ પહેલાં તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં જશો ને, હું પણ ખૂબ જ મજામાં છું. સાંજે દક્ષાબેનની બધા આવ્યા હતા, માસીની બધા આવ્યા હતા. એનું મેઇન રીઝન છે કે મારા મામી જે અવારનવાર વ્લોગમાં આવતા હોય, મારા મંજુ મામી, એને આંખનું ઓપરેશન કરાવ્યું છે, એટલે કે આંખમાં જે વેલ હતી એનું ઓપરેશન કરાવ્યું છે, એટલા માટે એ બધા ખબર અંતર પૂછવા આવ્યા હતા. અને એટલા માટે તો મેં તમને જે વ્લોગમાં લીધા જ હતા યા નહીં તે. અને એને આંખનો ઘણા સમયથી પ્રોબ્લેમ હતો, પણ એ તે પણ એમ કે આજ જાઉં કાલ જાઉં આજ જાઉં કાલ જાઉં એવું બધું કરતા હતા. પછી ફાઇનલી કાલે ગયા જ હતા મારા મમ્મી. અને કાલે પિન નંબર આવી ગયો અને મેં તમને વ્લોગ કીધું હતું કે મારા મમ્મી બહાર ગયા છે, અહીં ઘરે છે નહીં, પણ એ યારે દવાખાને જ ગયા હતા અમરેલી. હા, એટલા માટે મારા મમ્મી કાંઈ ઘરે હતા નહીં, એટલા માટે પિન નંબરની ખુશી એ આવ્યા પછી રાતે મોડા ત્યારે મેં ઠેઠ આપી, પછી કાંઈ મેં વ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું નહોતું એટલા માટે. અને મારા મામીને અત્યારે જો કે સારું જ છે, અત્યારે કાળા ચશ્મા આપ્યા છે. પહેલાં તો પાટો બાંધ્યો હતો, એટલે એ મેં વ્લોગમાં ના પાડી કે મને એવું પાટાવાળું ન લેતો, એ કે ચશ્મા પહેરે ને પછી મેં એને લીધા. તો આ રીતે બધા જો ખબર અંતર પૂછવા આવ્યા હતા ને દક્ષાબેનને બધા આવ્યા હતા, પછી એના હાહુ ને પછી ભનુ માસીની બધા આવ્યા હતા. ને નીલ ને જેનિલ તો બે રાતે આવ્યા હતા ને એટલે હુઈ ગયા હતા, એટલે કાંઈ વ્લોગમાં લીધા નહોતા. તો અમારો દિવસ તો કાંઈક આ રીતે પસાર થયો હતો. જો અમારો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી કહેજો. જો ગમી જ ગયો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ચાલો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.